લો બાપા, કઈ નાકે સિટી મોકલાય.
લે હું જઈ રહ્યો છે.
હા, સાલી પડ્યો તૈયાર થન બાગમ વાડી રહ્યો છે બાજે.
હું બાજે ઇન વાટવા દે નહીં પર તું તારું કામ કરને ફટ બોલી નહીં પડવાનું, કઈનું હકન નહીં થાય ફેર. હા
વો બેટા પાણી લાવજો.
લાવો બાપા.
એ હવ લાવો માર સોરી.
લો બાપા, કઈ નાકે સિટી મોકલાય.
ઓહો, ઈ ડોહી હોય તઈ કામે પડી પડી સીટીઓ મોકલાવી રહી. અહીં ઘેર આવવાની ખુદ પડે કે નહીં? વાડવાનું થઈ ગયું કને લોકાની વાહણે નથી લાગી રહી ને?
ઈ બાપા ખબર નહીં કઈ નાક સાહેબ હાલવા વેલા.
ઓહો હો, માર સોરી તેરા લોન નું નથી ને? અને પેલો કાન આવી ગયો?
ઈ ખબર નહીં, મહેશ ના જાવા કે તેલા ખબર નહીં કાં ગયો.
ઓહો, ઈ મહેશ મહેશ દાકો દન બસ મહેશ મહેશ કરે કરે કની પોરીઓની વાહણે નથી લાગી રહ્યા. લે આ પૂરું દાંતેડું મેલો, મન હાઈ ફરી આવવા દે. હાવ
લે લે ઓલું ભર લે.
શાંતિ રાખ મારો ભાઈ, તું ઘડીકમાં ફટ દિન ઉતાવળ કર, હિત નહીં ચાલે. હું તાળી લાવે મારી હિસાબથી ભરી.
અર્થ ખરો.
ભાવે ભરી રહ્યો, મને આંખી થોડુંક આવી ગયું છે. હું
તને આંખીમાં આવી ગઈ ત્યારે મને કાયડામાં થોડું આવી જતું હોય.
હા, ઈ સાચી વાત. એટલે પી
આમાં મકોડા ને એવું કાઢે તો જ હોય લે તું.
દેખ, દેશી તાળી, પ્યોર તાળી, ઓઝિયાની તાળી, એમાં મકોડો એમ કરીને થોડુંક દિન સાળવી દેવાનો મારો ભાઈ.
એવું બધું નહીં, મકોડું ઉકળનું કડી થઈ જાય.
તે કડી ખાઈ જતી.
એટલે મારે તને આંખીમાં આવી ગઈ.
તે મને તો આંખી મારી, પણ તન કાયડામાં આવી રહ્યું કે હું શું કરું?
અલે મન તાડી પીવાડો.
તો જા રે ભાઈ, એમ તો તારી પીવાડો કે ના ના ના, જાવ દે.
આલ દે રે પોરિયાન જરીક. જરીક આલ દે તો પોરિયાનું પોરિયા કઈ ના કીને જ દે પાછો. આ પોરિયા કી દે તને ખબર નહીં પડે
એ હો
તે કીધે તે આ શું થાય?
પાછો. જરીક પોરિયા ના દે તારું શું જાતું રહેતું?
દેખ મારો ભાઈ, એ ની મજા આવે એમ.
આ દૂર દૂર પોયા કઈને કૂતરું નથી.
નમે. હા,
અમારે એનો સામસિંગિયો ને મહેશ નો મતુર કા?
મહેશ નો મથુર નમે, પણ મથુરાનો મહેશ છે.
એ હો હી રે
એ અહીં તાડી પીરા સણા પડ્યા હે.
કા
અહીં વાહે ઘેર વાહે.
કુની વા હે
એ પેલો સામસિંગ ગયો બાબો કે એની ભેગો.
સામન વતાડ
ચાલ.
હે મરલે બેબી મરલે.
એ બાબા તો ઘણો ભૂંડો કીધું ગાય.
એ હું સિંગર હતો.
કઈ ના જલમમાં
એ જન્મ ને મત તું સાલે વતાડ પેલા.
પેલા પીરા બટા બટા તાડી મેં માંગીત મન ની આલી, પણ મારું નામ ન ચાલે.
અરે બાબા,
બાબા રોજ તું ઓલા ભપકારતો જઈને આવી જાય, ખાતો જઈને હમણે. હા, સુપકે સુપકે આવ્યો લે બાબા તું.
એ હમારે એનું પોરિયું કાં લે?
બાબા મને નહીં ખબર, હું એકલો બટલો બાબા.
ઓહો, તમે નહીં ફાડ્યા રે મેં કાં ગયો? હાસુ બોલ.
નહીં મેં આલ બાબા, કેવું લાગી?
તમે રોજ લે તાડી આવી આવીને પીવો ત્યારે આ ગમ હમ વાડવાના થઈ ગયા ત્યારે વાડવાની તમને દરેક ખબર પડે નહીં. પોરિયા મથુરો નહીં આવ્યો લે કામે તો.
એ જુનાગઢ રહ્યો એટલે નહીં આવે હમણે.
આ મથુરાની વહુ તો ના આવી તો મથુરો હઈ હઈ હું કર્યો કામે? કઈ કઈની લોકીની વાહણે નથી લાગી રહ્યો ને?
એ માર પૂછવું પડે આવે ત્યારે.
હો, ઈ તું પૂછ લીજે. અને અમારે એનું કાલે
મને નહીં ખબર લે.
ઈ પાદે કોણ લે પોરિયા?
એ તાર સોરું સામસિંગ ગયું.
કાં ગયું તી?
આમ હતઈ રહ્યું રાજ બાબા. આ ટાટલા મારે
પોરિયાની ઓલી ખાંગ ઘાલ દે ને. લે
કા ઘાલે?
તું મન ભાડે કીકમ હતાઈ લે તે તે હઈ હું કરતે લો?
કાં રાલ કશું ને, આ હગું આવી ગયેલું પણ આ તને ભાળીને ભરાઈ ગયો હું.
ઓહો, આ આખું પદરોડું પડ્યું તું આ મથુરાના સણા હું કા હગે લેતા મથુરાના?
અરે આ તાડી વધારે પીવા નાખેલી.
સાકેલો એટલે કઈ નથી કેતો, બાકી તને છે ને પોરિયા.
હમ
ઓહો, તમે જબરા સીલમાં પાલટી મારો ને.
હમ હમ સીધ હિલ મેં તારી મજાની એક કોક્યું.
લે એ બધું રહેવા દો. અને હું વો સિટી આવી એમ કે હું જાણું ડોહી મારી ડોહી કામે તે આવી ને હું જાણું લવ લેટર મોકલાયો હોય તે અહીં પડી પડી લવ લેટર મોકલાવે એના શેઠિયાની વહાણે લાગી રહી લાગે રાજ.
હમ
અને આ રહ્યું ને આ જરીક વાંસો ને આ કંઈક આવેલું છે.
હમ હમ
બોલ્યા તું ઓછું ભણાયેલું છે, આમ જરીક આલી દે.
હા, લેટર આવ્યું એમ?
ઓલું વાંચતે ખરો લેટર.
હા તો ખરો તું.
હા, આઈ લવ you લખેલું નથી ને?
હે હે
ઓહો હે ઉથો લો ડોહી આઈ લવ you લખે તારી માં ચુમ્મા સાટી મોકલે.
ઓ ઓ ઓ ઓ બા, આ નવા નગર વાળા પૈસા બાકી છે એનું નથી આવી ગયું ના?
તે વાંસે ત્યારે ખબર પડે.
ઉભા રે, વાંસુ રે. ભીલ પંચ, ભીલ પંચ દાહોદ પંચમહાલ મહીસાગરના લગ્ન બંધારણ 2025.
હેરી રહ્યો હે પેવ ડીજે પણ આ તો બંધારણ આવ્યું દાહોદમાં અને પંચમહાલ ને મહીસાગરમાં. આ આપણા આદિવાસીઓનું આ બંધારણ ભીલ પંચનું જે વધારે આ દાપુન હાપુન બધું લે ને ત્યાં બંધ બધું.
હા,
પણ તને તો ખબર પડે નહીં ને હું બોલ બોલ કરતો હતો.
ઓલું આગળનો અક્ષર વાંચ. ઓ અત્યારે ટીવી ની ભાડ્યું હોય એમ કે
ઓલાને વાંચવા જ દે.
પહેલો મુદ્દો ડીજે દારૂ દહેજ બંધ.
બંધ.
આ ડીજે ખરેખર નહીં બંધ થવું જોતલું હો બા.
ઓય લે એ જે કરે તે થાય, ડીજે આપડતું બંધ નહીં થાય ને ડીજે ઈ બંધ. ઓલો વાંચો.
બીજો મુદ્દો, અને બીજી લગ્ન પર ખર્ચા ખાલી 51,000 રૂપિયા દહેજ.
હા, દહેજ 51,000 ને બરોબર. ઓલું
કન્યા ઘરેણા લાડા તરફથી 500 ગ્રામ ચાંદી ખાલી.
બરોબર છે, ખર્ચામાંથી બસે
હા, ઈ બરોબર છે. તી શું કર્યું તું?
તો હું મારે થાશે.
આમાં ડીજે હતી.
અમારે લીધે બંધ થઈ જતા છે, પણ તમારે લીધે જાણે
અને નોતરું ખાલી 100 થી 1000 સુધી મૂકવાનું. ઈ તે મારા 5000 મેલ્યા, ઈ શું થવાનું?
એ તો મૂળ મળી લીધા ના 100 રૂપિયા સડાવલી.
હું મોલ નહીં લઉં. હું પાંચ
પણ તામો થોકરા બજાવ તું વાંસ ને
મેં 5000 મેલ્યા, હું 10 લી. હા,
તે પણ તન નાઈટ હોઈના તન ની કે આપણે તું
પણ
મામેરું ખાલી લાડા અને કન્યાના મામા તરફથી એક જ મામેરું ઓઢવાનો. તે મેં તો આખા ગામમાં મામેરે કે મેં આખા જિલ્લામાં, દાહોદ જિલ્લામાં
એક મથુરમાં ને ઓડાડ દીજે.
તનાથી ઓઢાડલું, પણ મારે સડાવ ઈ શું કરવું પડે તેરાનું?
સડાવ બા આપણે હજુ સડાવે
શું કરવાનું હવ?
ઓલું વાંસ ખરો બીજું બીજું શું છે?
ઈ
અને જમવાનું દાળ ભાત ખાલી. હું તો ઓલું હતી ખમ પાછો
ઈ ઈ ઈ માર ભાડું પડે.
ઈ તું ભાળજે, બાકી મજા નહીં આવે. અને સા પાણી ઠંડા પીણા લેવાનું આપવું નહીં.
ઈ દેખ, હું તમને વાત કહું, ઈ બંધ થવું જોઈએ. કેમ બંધ થવું જોઈએ? કે આપણે ફેફડે હેફડે બધું ખરાબ થઈ ગયું અને હરેક પોરિયા છે ને આ ઠંડુ પીવે ને એમાંથી માંદા થાય, ખબર?
હા, ઈ બરોબર. અને એમાં બધું કુન કેરનું પેકિંગ
નહીં ખરી ખરી વાત તારી.
હા, અને પેલું આમનું પેલું કેવું આવે તી માજા એમ કે તે તો કલરનું ખોળેલું આવે કે એમાં કેરીઓ કાપીને થોડું પેલું થાય.
હોય દાદા. માઝા માઝા ઈ ઈ ઈ રાઈટ, ઈ બિલ બંધ નો મુદ્દો બરોબર.
અને બીડી હેતી એ પોરિયા બીડી હીડી છોડ દો ને, ખાલી તાડી લાવીને પીવાની અને દેશી ખરો પીવાનો, બરાબર? આપણા બાપ દાદા કહેતા હી.
ગામ ખર્ચની રકમ 5000 ખાલી.
એટલે ગામનો ખર્ચો
હા હેતરાજ ને થાય પેલા નબળાની પોરીના 50,000 કર્યા.
કે રે ઓહો ની હોય ઓલું
હા તે આપણા ગામમાં ત્રણ જણીઓ નાહી ગયો પોરી શું ખબર.
વોર વોર ઘેર ભાળવા વધારે નહીં જવું નહીં.
તે ની જ જવાનું ને.
હા સર, રાઈટ.
રાઈટ,
અને આણું લેવા જવાનું માત્ર 5 થી 7 જણાને.
બરોબર.
હો, ઈ બરોબર. મુદ્દો, લગ્નમાં ખોટા વ્યસન કરવા નહીં. બીડી, તમાકુ, મસાલા, સિગરેટ, સોડા, બાટલી આ બધું બંધ.
ઈ બંધ થઈ જવું જોઈએ, એની જગ્યાએ પેલું ચાલુ થવું જોઈએ.
કઈનું એટલે પેલું પેલું
પેલું કઈનું પોરિયા?
માજા સોડા રે
અરે ત્યારે આ તેરા આ મથુરા પોરી હું તો વાસી
મારે શું કરવા રે?
આ આની યાર અમારે બબાલ થઈ ગયેલી હમણે.
રહી.